વડગામ તાલુકાના મોટેટાથી ધનપુરા જતા કાચા રસ્તા પર દબાણો કરી રસ્તો બંધ કરી દેતા સ્થાનિક લોકોએ વડગામ મામલતદાર બાદ પાલનપુર પ્રાંત કચેરી ખાતે રસ્તો ખુલ્લો કરાવવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી. વર્ષો જૂના રસ્તા પર દબાણો કરી રસ્તો બંધ કરી દેતા સ્થાનિક લોકો અટવાયા છે. મોટેટાથી ધનપુરા જતા કાચા રસ્તા પર આવેલા અમુક ખેતર માલિકોએ દબાણો કરી રસ્તો બંધ કરી દેતા સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. મોટેટા ગામના લોકોએ પાલનપુર પ્રાંત કચેરીએ આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. સ્થાનિક લોકોએ કહ્યું હતું કે વર્ષો જૂનો આ અઢી કિલોમીટરનો રસ્તો હતો, જે રસ્તા ઉપર આવતા ખેતર માલિકોએ દબાણો કરી રસ્તો છેલ્લા પાંચ વર્ષથી બંધ કરી દીધો છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે તો પણ આ રસ્તો ખુલ્લો કરવામાં આવતો નથી. ત્યારે મોટેટા ગામના લોકોએ સાત કિલોમીટર ફરીને ધનપુરા ગામે જવું પડે છે. આ રસ્તાને ખુલ્લો કરાવવા માટે અગાઉ પણ વડગામ મામલતદારને રજૂઆત કરવામાં આવી હતી. જોકે તંત્ર દ્વારા રસ્તાને લઈને કોઈ કાર્યવાહી ન કરાતા આજે મોટેટા ગામના સ્થાનિક લોકોએ પાલનપુર પ્રાંત કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી અને આ વર્ષો જૂના બંધ કરેલા રસ્તાને તાત્કાલિક ખુલ્લો કરાવવામાં આવે તેવી માંગણી કરી હતી.
રજૂઆત કરવા આવ્યા છે. મોટેટાથી ધનપુરા હાઈવેથી મોટેટાના ગામ સુધીનો રસ્તો જે વચ્ચે રાજમાર્ગ હતો, જે ચાલુ હતો, વચ્ચે બે પાંચ વર્ષથી બંધ કરી દીધેલો છે અમુક ખેડૂતો, એ ખુલ્લો કરીને અવારનવાર જવા આવવા આજુબાજુના ખેડૂતોને પારાવાર મુશ્કેલીઓ પડતી હોય તે ખુલ્લો કરાવવા માટેની રજૂઆત કરવા માટે આવેલા છીએ.
કોને રજૂઆત કરી?
અમે વચ્ચે મામલતદાર સાહેબશ્રીને પણ રજૂઆત કરેલી છે, એના પછી અત્યારે પ્રાંત અધિકારી સાહેબશ્રીને પણ રજૂઆત કરવા માટે આવ્યા છે.
શું શું નામ છે આપનું?
મારું નામ છે ગઢવી હિંગળાજદાન ઉમરદાન, ગામ મોટેટા.
મોટેટાથી ધનપુરાનો રસ્તો છેલ્લા પાંચેક વર્ષથી બંધ છે અને ખુલ્લો કરાવવાની રજૂઆત કરવા અમે આવ્યા છીએ.
ક્યાંથી ક્યાં રસ્તો જાય છે અને શું અગવડતા પડે છે?
અગવડતા એટલે કે ધનપુરા વણસોલ ગ્રામ પંચાયતના અંદર આવે છે. હવે ત્યાંથી રસ્તો બંધ જ છે, એમને ફરીને જલોત્રા થઈને આવવું પડે છે, એટલે આ રસ્તો બંધ છે, એ ખુલ્લો કરાવવાની રજૂઆત માટે જ આવ્યા છીએ.
હા, મારે જવું પડે.
ખેડૂતોને પણ
અને ખેડૂતોને અગવડતા પડે છે.
કેટલું કેટલું અંતર છે?
અઢી કિલોમીટરનું અંતર છે,
અઢી અઢી અઢીથી ત્રણ.
અને આમાં મારે સાત કિલોમીટર ફરીને જવું પડે.
સાત એક કિલોમીટર ફરીને જવું પડે છે અમારે.
શું નામ આપનું?
ગુર્જર વસંત.